નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના ગણિતના અગિયારમા પ્રકરણમાં આપનું સ્વાગત છે, જેનું નામ છે રચના. મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે રેખાખંડના વિભાજનની ચર્ચા કરી હતી. મિત્રો, આ વખતે હમણાં જ સરકારે જે બહાર પાડ્યો છે પરિપત્ર, એમાં આ વખતની જે પરીક્ષા છે મે બે હજાર એકવીસમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા, એમાં જે ત્રિકોણની જે રચનાઓ છે એ આ આ વર્ષ પૂરતી પૂછાવાની નથી, જેની ચર્ચા આપણે કરતા નથી. પણ હવે જે આપણા અભ્યાસક્રમમાં છે એ રચનાની આપણે ચર્ચા કરીશું મિત્રો. તો રચના અગિયાર પોઈન્ટ ત્રણ કે જે વર્તુળના સ્પર્શકને લગતી રચના છે, એટલે કે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની રચના કરવી. તો એના અનુસંધાનમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે ના દાખલા નંબર એકની ચર્ચા કરીએ છીએ, એટલે કે એ રચના આપણે દોરીએ છીએ. તો મિત્રો જોઈએ કે તમારે વર્તુળની જે ત્રિજ્યા છે એ છ સેન્ટીમીટર લેવાની છે અને કેન્દ્રથી કેન્દ્રથી સ્પર્શકનું અંતર અથવા તો કેન્દ્રથી સ્પર્શકની લંબાઈ અથવા તો વર્તુળના બહારના બિંદુમાંથી સ્પર્શકની લંબાઈ જે છે એ તમારે દસ સેન્ટીમીટર લેવાનું છે, એટલે કે કેન્દ્રથી દૂર આવેલા બિંદુનું અંતર એ લેવાનું છે, એ તમારે દસ સેન્ટીમીટર લેવાનું છે અને એ રીતે તમારે સ્પર્શક દોરવાના છે મિત્રો. તો સૌથી પહેલા આપણે શું કરીશું? તો સૌથી પહેલા છ સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરવાનું છે. તો તમારે તમારા પરિકરમાંથી ફૂટપટ્ટીની મદદથી છ સેન્ટીમીટરનું તમારે વર્તુળ દોરવું પડશે મિત્રો. તો સૌથી પહેલા આપણે છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું જે વર્તુળ છે એ આપણે દોરીશું કે જેની ત્રિજ્યા છે, આ કેન્દ્ર છે માની લો, તો કેન્દ્રથી ત્રિજ્યા જે છે એ છ સેન્ટીમીટરની હોય એવી એક ત્રિજ્યાવાળું વર્તુળ આપણે દોરીશું. હવે મિત્રો, એ જે કેન્દ્ર છે, માની લો કે આ વર્તુળનું કેન્દ્ર P છે, તો કેન્દ્રથી બહારના બિંદુ વર્તુળની બહાર આવેલા દસ સેન્ટીમીટર દૂર છે એવું એક બિંદુ રચવું છે. તો અહીંયા P આગળથી આપણે ફૂટપટ્ટીની મદદથી એ બિંદુ લઈએ આપણે, તો આ જે અંતર છે, અહીંયા બિંદુનું નામ આપીશું A. આ જે અંતર છે તમારે દસ સેન્ટીમીટર લેવાનું છે. ત્રિજ્યા છે એ તમારે છ સેન્ટીમીટર છે. તો મિત્રો, આ છ સેન્ટીમીટરનું વર્તુળ દોર્યું અને P થી દસ સેન્ટીમીટર દૂર ફૂટપટ્ટીની મદદથી બિંદુ એ લેવાનું છે. મિત્રો, દોરતા ફાવશે. હવે આટલું દોરાઈ ગયા પછી રેખાખંડ એપી જે છે એનો આપણે લંબ દ્વિભાજક રચીશું. તો રેખાખંડ એપી નો લંબ દ્વિભાજક રચવા માટે આપણે સૌથી પહેલા એ કામ કરીએ, તો એપી થી અડધા કરતા વધારે માપની ત્રિજ્યા લઈશું અને એક ચાપ લઈશું. અડધા કરતા વધારે ત્રિજ્યા વાળો એક ચાપ લઈએ તો એક ચાપ ઉપર આવશે અને એટલો જ ચાપ તમારે અહીંયા દોરવાનો છે. P ને કેન્દ્ર લઈ અડધા કરતા વધારે ત્રિજ્યાવાળો એક ચાપ ઉપર નીચે દોરીશું. એ જ રીતે એટલો જ ચાપ બિંદુ એ આગળ લઈ અને એમાંથી આપણે એ આગળ એમ એક અણીવાળો ભાગ રાખી અને વર્તુળને ઉપર નીચે અહીંયા પહેલા ચાપને છેદે એ રીતે બે ચાપ આપણે દોરીશું. અને પછી આપણે આ બંને જે છેદ બિંદુઓ છે એ એને જે રચતો છે રેખાખંડ છે અથવા તો લંબ દ્વિભાજક છે એ આપણે દોરીશું, જેથી કરીને બંનેને છેદે. અને અહીંયા છેદે એ બિંદુને આપણે એમ કહીશું. અહીંયા આ બંને ચાપને છેદતી એક લંબ દ્વિભાજક દોરીશું, જે છેદે એપી ને ત્યાં આપણે એમ કહીશું. હવે મિત્રો, એમ ને કેન્દ્ર લઈ અને પીએમ ત્રિજ્યાવાળું, આ પીએમ ત્રિજ્યાવાળું આપણે એક વર્તુળ દોરીશું.
એમને કેન્દ્ર લઈ અને પીએમ ત્રિજ્યાવાળું આપણે એક વર્તુળ રચીશું, જે પી કેન્દ્રિત વર્તુળને બે બિંદુને બે બિંદુમાં છેદે છે, એસ અને ટી માં. એટલે કે આ બિંદુને આપણે એસ અને ટી કહીશું. એટલે કે જ્યાં આ જે વર્તુળ છે, મુખ્ય વર્તુળને આ બિંદુએ છેદે ત્યાં આપણે ટી અને એસ બિંદુ કહીશું. હવે મિત્રો, એ બિંદુ અને એસ ને આપણે જોડીશું. તો મિત્રો, એને પણ આપણે જોડીએ તો આપણને બે સ્પર્શકો મળે છે, એસ અને એટી. તો આ રીતે વર્તુળના બહારના બિંદુમાંથી બે સ્પર્શકો આપણને મળે છે. તો મિત્રો, આ રીતે આપણે બે સ્પર્શકોની જોડી આપણને મળે છે અને આના પરથી આપણે રચનાના મુદ્દા પણ આપણે લખીશું. તો મિત્રો, એના રચનાના મુદ્દા પણ જોઈશું. તો સૌથી પહેલા આપણે છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું અને પી કેન્દ્રવાળું વર્તુળ રચો. બીજો મુદ્દો કે પીએ બરાબર દસ સેન્ટીમીટર થાય તેવો રેખાખંડ પીએ રચો. ત્રીજું, પીએ નો લંબ દ્વિભાજક રચો. પીએ નો લંબ દ્વિભાજક રચો અને મધ્ય બિંદુને અને પીએ ના મધ્ય બિંદુને એમ આપો, એમ નામ આપો. ચોથો મુદ્દો કે એમને કેન્દ્ર ગણી એમને કેન્દ્ર લઈ પીએમ ત્રિજ્યાવાળું વર્તુળ રચો.
જે મૂળ વર્તુળને, મૂળ વર્તુળ એટલે કે P કેન્દ્રવાળા વર્તુળને S અને T માં છેદે, S અને T માં છેદે. પાંચમો, A S અને A T રચો. રેખાખંડ A S અને A T રચો જે માગેલા સ્પર્શકો છે. તો મિત્રો, આ રચના દોર્યા બાદ આ મુદ્દાઓને પણ તમારે લખવા પડશે. પરીક્ષામાં રચના અને એના આધારિત મુદ્દાઓ પણ લખવાના પૂછાય છે. તો મિત્રો, આપણી આ રચના પણ અહીંયા પૂર્ણ થાય છે. તેને આધારિત તમે બીજી અને ત્રીજી રચના પણ તમે દોરી શકો છો મિત્રો, અને એ રીતે રચનાઓ આગળ તમે દોરી શકો છો. Thank you.